Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ પાંચ ને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એક હજાર ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બાવન ભલે ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બ્યાસી બ્યાસી બેતાલીસ બ્યાસી બ્યાસી કે લતા મતા બ્યાસી સોળા પંચાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું બેતાલીસ ત્રાણું સોળા પંદર સન્નું સત્તાણું અઠ્ઠાણું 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 રૂપિયા લે કેમ મતા લે આ મૂતરી રે.
ચાર હજાર ત્રણસો રૂપિયા પૂરા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ.
બેતાલીસ સિત્તેર.
નો ને ભાઈ, પેલા ભાઈ બે ને બે છે.
મામા રાખશે. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બ્યાસી નેવું નેવું એમાંય કર ભાઈ. થઈ ગયા ને ભરત રેડી.
ચાર હજાર બસો ને નેવું રૂપિયા સુપરમાલ.
હલે અક્ષર બેતાલીસ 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 લખું તારે બેતાલીસ ભલ્યા બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ બત્રીસ અડતાલીસ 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 પચાસ એકાવન બાવન પંચાવન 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 બેતાલીસ પંચાવન.
અડતાલીસ પચાસ પચાસ પચાસ. હારું હારું. આ બાજુ આવી જજો.
ચાર હજાર બસો ને પંચાવન રૂપિયા સુપરમાલ.
હલે મોટિયા બેતાલીસ બાર હે બાર હલે પેલા બાર થયા સોળ અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર બેતાલીસ સિત્તેર દાદા જો રવિ.
ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
હલો મોન્ટુભાઈ.
હા, હું એક
એકતાલીસ વાલે અલે પાછા એકતાલીસ એકતાલીસ બે હજાર સોળ અરવી હે.
હલો ભૈલાભાઈ.
ત્રીસ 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 એકતાલીસ ત્રીસ ધીરુભાઈ એકતાલીસ ત્રીસ ત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું બેતાલીસ બેતાલીસ.
હા, જોઈએ જોઈએ ને. રૂપિયા દઈ દેવાનું, તમને રૂપિયા દેવાનું.
ચાર હજાર બસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
બેતાલીસ બેતાલીસ. પછી એને હમણાં તને ખબર છે બારમાનું રિઝલ્ટ છે હે ધીરુભાઈ?
હલો વાકણી આવશે સુપર.
બેતાલીસ હાલે.
હલો ભૈલુભાઈ.
બેતાલીસ બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ. આઠ નંબર પછી લેવું
ધીરુભાઈ કઈ ગયા?
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા માલ સારો, દાણો સારો.
અહીંયા તમારે વા ધીરુભાઈ વેચવાનું.
બેતાલીસ પચાસ.
વેચવાનું.
આ બેતાલીસ બેતાલીસ
વેચાઈ ગયું પાંત્રીઓમાં. પાંત્રીઓમાં વેચાઈ ગયું.
એ પાંચ તમને હજારમાં બીજ કરતા હતા.
પાંત્રીઓ વેચાઈ ગયું.
બેતાલીસ વાલે એકતાલીસ પચાસ ભઈલા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બ્યાસી બેતાલીસ બે હજાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર સિત્તેર ધીરુભાઈ સિત્તેર બેતાલીસ સિત્તેર દાદા.
ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ અમુક ડાકડી સાથે.
બે હજાર સોળ અઢાર વીસ બાવીસ બાવીસ બેતાલીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ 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 બેતાલીસ બાસઠ.
ચાર હજાર બસો ને બાસઠ રૂપિયા માલ સારો.
આના એકતાલીસ એકતાલીસ હે મૂછું વાળું.
હાલો મહેતાભાઈ, મૂછું વાળો. મૂછું વાળું.
હાલો હાલો, નાનો તો જુઓ પણ એકતાલીસ મૂછું વાળું લેવો જ લે મેતા લે ભાઈ હાલ. એકતાલીસ પેલા એકતાલીસ
ઉભા રહ્યો. વાંધો નહીં, હાલ.
એકતાલીસ એક માણા ઓફિસ હતી તને દેવો તારા ફોન જ ઉપાડ્યા નથી. એકતાલીસ આમ તાર લખવું છે?
ના ના,
ગિરીશભાઈ
એક રૂપિયા.
અગિયાર બાર બે સો સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ એકતાલીસ અઠ્યાવીસ.
છે છે મોન્ટુભાઈ,
મોન્ટુભાઈ ને દઈ દે દઈ દે મોન્ટુભાઈ ને દઈ દે.
દઈ દે મોટું ભાઈ.
ચાર હજાર એકસો ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ સુપર માલ, મુસળી વાળો માલ.
બેતાળીસ બેતાળીસ હાલે બે હજાર સો હજાર અઢાર બાવીસ સો છવ્વીસ અઠાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાળીસ એક ચાળીસ બેતાળીસ ચાળીસ એકતાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર એકોતેર સિત્તેર બેતાલીસ સિત્તેર.
ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
હાલે એકતાલીસ પચાસ પચાસ હાલે પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બેતાળીસ બે હજાર અઢાર બાવીસ સો છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચાળીસ બેતાળીસ અડતાલીસ પચાસ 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 બેતાલીસ પચાસ ભલ્યા પચાસ.
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા દાણો સારો મુસળી વાળો માલ.
ઉપર આવે આવ્યો માલ હો હતું. માલ તો આવે જ ને ભાઈ.
હા મુનાભાઈ, હું નામ?
બેતાળીસ વાલ.
કોને કોને?
બેતાળીસ વાલ બે હજાર સો અઢાર બાવીસ સો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાળીસ એકતાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એક બે નેવું એકાણું નેવું બેતાલીસ નેવું
કેટલા? એ તો લીધી ને, લઈ લીધી એમ. ભાઈ, એ તો કીધું એને ઢગલો આખો આવે.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું પંચાણું
હોય ને, મેં કીધું જરાક સાહેબ ને મોકલી દે એમ કીધું. એને ચોખવટ તો કરી.
ચાર હજાર બસો ને પંચાણું રૂપિયા સુપરમાલ.
એમાં તેને કીધું કે આ બધું લેવો પડશે, તો કે વાંધો નહીં. હા, એ એનું એ ભરવા મળ્યા.
બે હજાર સો અઢાર બાવીસ સો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાળીસ બેતાળીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર એંશી એંશી બેતાલીસ એંશી એક બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું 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 બેતાલીસ પંચાણું.
બેતાલીસ પંચાણું જવી કે જમણા છે.
એકતાલીસ પાંચ રૂપિયા.
ચાર હજાર બસો ને પંચાણું રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ શનિવાર જેવા જોવા મળી રહ્યા છે, ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી.